વિસાવદરની બેઠક છે તેના ચૂંટણીનો જંગ જામી ચૂક્યો છે. ભારતીય જનતા પાર્ટી દમખમ સાથે પ્રચાર કરી રહી છે અને પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીનું એક નિવેદન ચર્ચામાં આવ્યું છે. તેમણે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર કિરીટ પટેલના પ્રચાર દરમિયાન આ અધિકારીઓને ગર્ભિત ધમકી આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં વિસાવદર અને કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી યોજાવાની છે. તે મામલે હવે રાજકીય પાર્ટીઓએ તેમના પ્રચારની શરૂઆત કરી છે, પરંતુ વિસાવદરની બેઠક છે તેનો ચૂંટણીનો જંગ વિશેષ છે, કેમ કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે gopal italia છે અને gopal italia હરહંમેશ તેમના એક અંદાજમાં વિરોધીઓ પર વરસતા હોય છે. ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે જાહેર કર્યા છે kirit patel. માનવામાં આવતું હતું કે આમ આદમી પાર્ટીમાં જે રહેલા હતા અને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણી, જેમણે ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપ્યું હતું, ત્યારબાદ આ વિસાવદરની બેઠક ખાલી પડી હતી અને તે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. ત્યારથી ચર્ચા હતી કે સંભવત ભાજપ તેમને ફરીથી તેમના ઉમેદવાર તરીકે જાહેર કરશે, પરંતુ એકાએક ભૂપત ભાયાણીની પરંતુ kirit patel visavadar બેઠક માટે ઉમેદવાર જાહેર થાય છે અને જૂનાગઢના વિસાવદરમાં અત્યારે આ કિરીટ પટેલના પ્રચાર દરમિયાન આ પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીનું એક ચર્ચાસ્પદ નિવેદન સામે આવ્યું છે.
આ તક આપણને જે મળી છે કિરીટ પટેલના રૂપમાં, મિત્રો, એનું પાવરફુલ નેતૃત્વ મેં જોયું છે, અહીં બેઠેલા તમામ કાર્યકર્તાઓએ જોયું છે. કોઈ પણ અધિકારી હોય એને બેવડો વારવો હોય મિત્રો, તો kirit patel પાસે 3 મિનિટ લાગશે. કેટલી? 3 મિનિટ. કંટ્રોલમાં ન હોય, પ્રજાહિતના કાર્યો ન કરતો હોય, ખોટું કરતો હોય, 3 મિનિટમાં મિત્રો અહીં બેઠેલો મંચ kirit patel બેવડો વારી દઉં, બેવડો. વિશ્વાસ છે કે નથી મિત્રો આપણને? હે, ભૂતકાળમાં વારેલા છે, ખબર છે ને?
આમાં પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણી kirit patel જે ભાજપના ઉમેદવાર છે તેમના વખાણ પણ કરે છે, સાથે આ અધિકારીઓને ગર્ભિત ધમકી આપતા કહે છે કે કામ નહીં કરે તો અધિકારીઓને બેવડા કરતા 3 મિનિટનો સમય પણ નહીં લાગે અને ભૂતકાળમાં પણ તેમને બેવડા કરેલા છે. આ ભૂપત ભાયાણીનું અત્યારનું આ નિવેદન ખૂબ ચર્ચામાં છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.